તને સિકોતર બોલો ના માં. એ મારે વીરવચન એ ઓઢોના ગોવાળ મારા ઓઢોના બારોની દેવી દિયર રોય દાળો રાધોજી માધોજી કરીને સૂર્યતાને અરર તનડીને ચવી ઉપાડી લીધી લ્યા. બાપુ બાપુ
સભાના મહેમાનો, હું ગોગની પલ્લીની માતા શિકોતર આવી.
મામા
ભાઈ, આ તો ચહેરની રમણ છે. ભાઈ, આ ચહેરના દીવા તો કલો કલો હસી રહ્યા છે.
મામા
ભાઈ, મારે તો વાયક આવ્યું હતું એટલે હું વાયક દેવા આવી છું. જો હું સિકોતર હોય વાયક આવી છું અને આ ઉજાગરા કર્યા છે એનું પરમાણ ના આલું તો મારું નામ માતા નહીં.
માતા મારી કલો કલો હસી રે રે માગતે આવડતો આલે રે રે. એ માતા મારી કલો કલો હસી રે રે માગતે આવડતો આલે રે રે. કોઈના ગાડીઓ મળી વાડીઓ મળી ગાડીઓ મળી વાડીઓ મળી, અમને તો માય મારી શિકોતર મળી. વાહ
ભાઈ, પાલું ભરીને પોણી પાયું હોય એની મજા, ના પાયું હોય એની મજા, કોઈ બેહર્યું હોય એની મજા, કોઈ ઊભું રહ્યું હોય એની મજા.
મામા
ભાઈ, કલાકાર તમને મજા.
મામા
ભાઈ, આવતા જતા મહેમાનને મજા, કળ કુવાસ મજા, વાળના કોટા મજા, ગોમ ગોદરે શ્યામાળા મજા.
મળી.
ભાઈ,
હલો હલો હલો
આજ તો આ રમણ કરી છે.
માં
ભાઈ, પોચ પછી વાપર્યા એ તો દસ દાડા પાછા મળી જશે.
અન અન ખાલી વાઇબ્રો ખાલી વાઇબ્રો. ઈ ટાણે મારી ભગવતી શિકોતર, પણ કેવી શિકોતર? મારી ઉજ્જૈનના અખાડા વાળી, મારી કોયલા ડુંગરની કાળી નાગણી હો. સાહેબ, આની કોઈ નિશાળ ના હોય, આની કોઈ ભણવાની વિદ્યા ના હોય, આનું કોઈ શીખવાનો મળે, પણ જેથી દુઃખ ઓટા મારતું હોય અને જેથી લુગડું હગું ના હોય, જેથી ઓખમાં ઓહો માતા ના હોય, અને એમ થાય કે આજ મરવાનો દાડો આવી ગયો, પણ મરતા મરતા એટલું થાય કે ગોખલામાં દેવ બેઠો હોય ને એની સામે ખાલી બે આંખોના પોપણમાં પોપણમાં સાચા મનથી પાણી ભરાઈ જાય. અને જે મહાની વીજળી કાઢકે એમ ગોખલાના થળિયામાંથી દેવ જાલીને કોને બેહી જાય બાપ. અને હાથ પેઢીએ જો કોઈની કાચું ખુવાર ખાવાનો દાડો આવે ને તો કળિયુગમાં મન વાદીના લૂંટી ગયા તા હો, લૂંટી ગયા તા. વગાડ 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 મારી માતાઈ વગાડ.
ભાઈ કલાકાર થાકતું ના, હજી મારે રમવાનું છે બસ.
મળી મળી.
વાહ વાહ.
એ રમતે રમકડો ખોયો સિકોતર, એ રમતે રમકડો ખોયો.
એ રમતે રમકડો કોયો માર્ગમો, રમતે રમકડો કોયો રે. નથી હોનાનું નથી રૂપાનું, નથી હોનાનું નથી રૂપાનું, થોડો થોડો ઘોડી લાયું રે. બોલો બોલો.
ભાઈ આ સાઉન્ડ વાળાની મજા, આ મંડપ વાળાની મજા.
મળી મળી.
ભાઈ ઘરનો પણ મંડપનો ઓર્ડર ના શું કરવાનો?
આજુ
ભાઈ ભાઈ મન તો મોને નું દેવું છું, ના મોને નું મેન્ટર નું પથ્થર છું.
આજુ
એટલે ભાઈ કોક પૈસા વાળું હોય, કોક મંદા ઘરનું હોય, પણ ભાઈ હું તો દેવ ગરીબનું જ છું, કોઈ મારા પૈસા જોતા નહીં.
એ ઠાકોરો ભળો ને જેની ઓખો મને કુણો કુણો પોણી આયો એ જેનો દોના દોન પણમો રાહુલ ભાઈ માન બાપ મરી ગયો.
બાપો બાપો
પણ કે મુકેશભાઈ દાડો અરર દુનિયા હગી ના હોય ભાઈ બન કાકા કુટુંબ આપણું ના હોય લ્યા. એ દાડો તમારા ગોખલા હોમે ઠાકોર નજર કરજો, ડેરો દોડીને આવશે પાવળિયા માપને. એ એ
બાપો બાપો
ભાઈ વેચીને પૂંછડી ઝેર હોય, આપનું દોતમ ઝેર હોય, માણસનું મનમાં ઝેર હોય અને મન દેવનું મારા વેણો ઝેર હોય છે.
હજુ
કલાકાર વગર હું રમે ત્યારે દેવું આવ્યું.
કે એ
મળી
ભાઈ
લાઈને ગો ભાઈ એકદમ
કૂતરું મન્યાળું હોય, એને કોકનો શિકાર કર્યો હોય અને કાણ આપણે જે એટલે એને મેકી નીચે પટ્ટી મારીને આપણે પાણી પાવાની કોશિશ કરીએ મરી જાય, એટલે એના ગુનેગાર આપણે કહેવાય, એ કૂતરું મજાનું ના કહેવાય.
મામા
હજુ
એટલે ભાઈ આપણે કોકનું ખોટું કર્યું હોય એટલે આપણે ભોગવવું પડે, બીજા કોઈ ના ભોગવવું પડે. એટલે કલાકાર વગર હું
મારી હોના રૂપાની વેલ વેલ તે મે આંખોમાં, મારી હોના રૂપાની રૂપા હોનાની હોના રૂપાની રૂપા હોનાની વેલ વેલડો તે મે આંખોમાં. વાહ.
ભાઈ.
મળી મળી કે દેવી હેઠી વાળો ના એ દેરાઓ ભળજે આજુબાજુમાં ભુવા મિસકોલ મારે છે. પણ કે રે તું બોલે એટલે શિકોતર પાર પડી જવાનું.
કે વિશ્વ વિશ્વ નો નાવડો તારો મારી કે તંદર જગદુ વણિયાનું નામ ભર બજારે દરિયા વચ્ચે ઢોળા દેરા. કે માં વિશ્વ તારા જેવી શિકોતર હોમો તો એનો નાવ તારે દેરા. કહેવાય છે કહેવાય છે વિશ્વ વિશ્વનો નાવતર દેવી. એ વિશ્વ વગર મોણ કોઈ બનતું નહીં મારા વેળાના દેરા. વાહ
ભાઈ પોપટજી તમારે ખમણ મજા. ભાઈ ભોણાભાઈ તમારે ખમણ મજા. આ પંચ બેસ પંચની મજા. સભાના મહેમાનો મોડ ભોળાના પેલા બીજોલની ભક્તિની શિકોતર આઈ
ભલે આવ્યું.
એટલો કલાકાર બે ગળી વગાડ.
વગાડ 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 વગાડ. વાહ ઢોલ.
મામા
કલાકાર તારા બે ગળી ગાવું હશે, મારા દેવનું બે ગળી ધૂણવું હશે.
હાચું
તો ભાઈ પેલું કાળકાનું મંદિર છે
હજુ
એટલા ભાઈ એને મિની પાવાગઢ કહેવાય છે. એટલે ભાઈ એ કાળકાએ અમાર રમવા આવશે.
કે મુકેશભાઈ હોભળો ને આપ વગર ધરતી અધૂરી કહેવાય.
એ એટલે કહેવતમાં કીધું છે, માતા વગરનો ભોય અધૂરો કહેવાય લ્યા. પણ ઘેર માતા વગરનો અરર પાવળિયો ના હોય તો દેવ જાગતો નથી લ્યા. એ મારી વિશ્વા વાળો નો તેરો છે ઢોલી કમાત ને એ એ
મનીષભાઈ, તમે ભોવો છો ને કલાકાર છો એટલે ગો છો એટલે કલાકાર જ કહેવાય.
હજુ હજુ માં બોગરો મલાવ મલાવ.
કમાની કમાન મજા.
નેના મોણસ છીએ માં લમણો રાખજો. તારાથી મોટા નહીં, તારાથી નેના મોણસ છીએ.
બે ખમાન મજા.
હા, આપણે તો કોક કીધું.